વડોદરાના આજવા ચાર રસ્તાથી સિકંદરપુરા તરફ જતો 1 કિલોમીટરનો રસ્તો થયો ખખડધજ. હજુ 3 માસ પહેલા જ બન્યો છે નવો રોડ. ભ્રષ્ટાચાર મુક્ત શાસનની વાત કરનાર ભાજપ શાસન બન્યો ભ્રષ્ટાચાર યુક્ત. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ ધોવાઈ જતા સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળ્યો. અહીં અસંખ્ય સોસાયટીઓ અને શાળા કોલેજ આવેલી હોવાથી વહેલી તકે રોડ બનાવવા સ્થાનિક નાગરિકે કરી માંગ. ખખડધજ રોડને પગલે વાહન ચાલકો પોકારી ઉઠ્યા ત્રાહિમામ.
આજવા ચોકડીથી આ જયસિંહપુરા સુધીનો છે રોડ. બસ આટલો જ રોડ છે, આટલો જ ખાવ ખરાબ. આમ તો આજવા સુધીનો ખરાબ થઈ ગયો છે, છેક આજવા ચોકડી સુધીનો પેલી બાજુનો. બસ આ 3 મહિના જ થયા છે રોડને, ચોથો મહિનો ચાલુ થયો છે, પતી ગયું. થોડું સારું મટીરિયલ સારું વાપરે તો રોડ ચાલે, વરસ બે વરસ તો ચાલવો જોઈએ ને સાહેબ રોડ. સહેજે મટીરિયલ જ સારું નથી વાપરતા તો પૈસા જ ખાવા છે બધાને, પૈસા જ ખાવા છે, બધામાં પૈસા જ ખાવા છે. કોઈની પરિસ્થિતિ તો સમજો કે કોઈક લેડીઝ પ્રેગ્નન્ટ હોય જઈ શકે કેવી રીતના? કોઈ લેડીઝ હોય, કોઈ બાળક હોય, કેવી રીતના લઈ શકે? રોજના છોકરાઓ મૂકવા આવવાનું હોય છે અમારે સ્કૂલમાં, પાયોનિયર કુકમાં. રોજના છોકરાઓ, બાળકો નાના નાના પલટી ખાઈ જાય છે એક્ટિવા આખી.
ઓવરબ્રિજથી માંડી અને આજવા નિમેટાવાળો જે રોડ છે એ એટલો બધો ભરચક રોડ થઈ ગયો છે અને હેવી હેવી ગાડીઓ આવે છે. આ 4 મહિના પહેલાં જ અહીંયા આ રોડ બનાવેલો છે, પણ એ રોડ જોતાં ખબર પડે કે આની અંદર મોટા મોટી ખાઈકી થઈ ગઈ છે. અને આ વરસાદ હમણાં પડ્યો એમાં એવા ખાડા પડી ગયા એક એક ફૂટના ઊંડા, અને બહુ હોવાપો કરે એટલે અંદર મટીરિયલ નાખી ગયા, પણ એ મટીરિયલ એવું નાખ્યું છે કે ચોટે જ નહીં માલ, એટલે અહીંયા એક્સિડન્ટ થવાના શક્યતા વધારે છે. નાના છોકરાઓ સ્કૂલે જતા અહીંયાથી આ લગભગ 45 એક સોસાયટી આવેલી છે, એના રહીશો અહીંયા રહે છે, પણ એનું કોઈને દરકાર નથી. ના સરપંચ જોઈએ કે ના ધારાસભ્ય આ બાજુ આવતા હોય, ના કોઈને રસ નથી આમાં. બસ પહેલાં એવું સૂત્ર હતું ભાજપનું કે ભાઈ ભૂખ ભ્રષ્ટાચાર મુક્ત, પણ હવે એવું થયું ભાઈ ભૂખ ને ભ્રષ્ટાચાર યુક્ત, એટલે બધાને ખાઈ જ લેવું છે. બીજી વખતે વારો આવે કે ના આવે, હમણાં જે મળ્યું ખાઈ લો, પબ્લિકનું કોઈને જોવું નથી. આ વખતે તો પબ્લિક જેણે કામ કર્યું હશે એને જ વોટ આપશે, બાકી કોઈને હાલશે જ નહીં. નો એન્ટ્રી, નો એન્ટ્રી, બસ.